શું તમારા ઘરમાં મચ્છર છે અને મચ્છરથી જો તમે કંટાળી ગયા હોય અમારી જેમ, કેમ કે અમારા ઘરમાં બી સખત મચ્છર છે, તો હું તમને એક નવો ઈલાજ બતાડું. ઇઝીમાં ઇઝી ઈલાજ, બધાના ઘરમાં અવેલેબલ હોય એવો ઈલાજ બતાડું છું. એ તમે સૌથી પહેલાં તો જોઈ લો કે ઈલાજમાં તમને શું છે. એ ઈલાજ એવો છે કે આપણે આજે કાંદો હોય ને ડુંગળી, એ મોટી સાઈઝની થોડીક ડુંગળી લેવાની કે જેમ બેલેન્સ કરે, બેલેન્સ કરતી હોય ડુંગળી લઈ અને પછી એની અંદર આવી રીતના કાણું કરવાનું, હોલ કરવાનો અને એને ખોતરી નાખવાની કે જેની અંદર આપણી દીવાની વાટ રહી જાય. આ વાટ મેં લઈ લીધી છે. હવે આ થોડીક મેં કોતરી છે, હજી મારે કોતરવાની છે. દીવાની વાટ મૂકી અને પછી આપણું ઘરનું જે તેલ હોય, આ તેલને લઈ અને એની અંદર આવી રીતના પૂરી દેવાની. હવે આ મેં વાટ મૂકી આની અંદર, તમે જોઈ શકો છો કે આ જો આમાં મેં વાટ મૂકી. હવે ડુંગળીને મેં અહીંયા મૂકી અને આની અંદર હું મૂકીશ હવે તેલ.
પણ એમ નહીં, પણ આ ડુંગળી ને તેલ ને વાટ ને એટલે આ કઈ રીતનું આ તારી સિસ્ટમ?
ડુંગળી અને તેલની સુગંધ હોય ને એનાથી મચ્છર છે ને તમારા ઘરમાં 100 વર્ષ સુધી નહીં આવે. 100 વર્ષ તમારી પેઢીઓની પેઢીઓ વહી જશે પણ મચ્છર તમારા ઘરમાં આવવાનું નામ નહીં લે.
પણ આવું તને કોણ કહે છે?
ચટાકેદાર.
આવું તું ક્યાંથી શીખી?
અરે આ ટ્રીક તમે જોવો, આજે ગંધાશે ને એ આપણા માણસો ઓલા થઈ જાય, તો એના કરતાં તો મચ્છર વયા જાય ને આપણને શાંતિ. કેમ કે મચ્છર.
પણ એમ નહીં, આ ડુંગળીમાં તેલ નાખ્યું, તેલની અંદર પાછો દીવો કર્યો, એટલે આ કઈ રીતની સિસ્ટમ છે?
અને હવે હું આને પેટાવીશ અને પછી જેની વાસ આવશે ને મચ્છર તમારા ઘરમાં, કહું તો છું, 100 વર્ષ નહીં આવે ધવલ.
મિત્રો, આ કંઈક નવી જ રીત છે. જો તમારે છે ને ઘરની અંદર મચ્છર હોય અને મચ્છરથી એકદમ કંટાળી ગયા હોય તો આ પદ્ધતિ અપનાવવા જેવી છે. હવે આનાથી મચ્છર ભાગે છે કે નથી મને નથી ખબર, પણ પ્રાચી કહે છે કે આ ટ્રીકથી એને મચ્છર 100% વયા જાય છે.
હા, જો આમાં હવે આમાં ધીમે ધીમે છે ને આ ડુંગળી ઓલી થશે, ગરમ થશે.
એટલે જો અહીંયા જો આ ડુંગળીની અંદર દીવો કર્યો છે મિત્રો, આ ડુંગળીની અંદર તેલ નાખ્યું, તેલની અંદર દીવો કર્યો છે, આ તો કઈ એકદમ નવીન જ છે.
નવીન જ રે, આપણે નવીન જ વસ્તુઓ બતાડવાની હોય કે જેનાથી ઉપયોગી થાય કોકને ખાવામાં હોય કે પછી આ બધી ઘરગથ્થુ જે ઈલાજ હોય એમાં હોય. એટલે આ તમે જોઈ લો, આ ડુંગળીમાં મસ્ત મેં દીવો કરી દીધો છે.
પણ એમ નહીં પડે, આપણે જે જે ખૂણામાં મચ્છર હોય, જ્યાં જ્યાં રૂમમાં મચ્છર હોય ત્યાં લઈ જવું પડે ને આને.
ના ના, એવું કાંઈ ન હોય. તમે બેડરૂમમાં હોય ને તો બેડરૂમમાં એક જગ્યાએ મૂકી દેવાનું. એવું નહીં કે ઓલી અગરબત્તીની જેમ ચારે બાજુ તમારે એમાં ફેરવવું પડે, એવું નહીં. આ એક જગ્યાએ મૂકી દેવાનું.
બરોબર, એટલે આનો ધુમાડો, આની જે વાસ હશે ને મિત્રો, આ ડુંગળીની અને તેલની વાસ આખા ઘરમાં પ્રસરાશે અને મચ્છર છે ને તમારા ઘરમાંથી એમ એકદમ એકદમ વયા જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અને મચ્છરને છે ને
કારણ કે ડુંગળી અને તેલ એ બે બળે દીવાની સાથે, એટલે એની વાસ આવે, એનાથી છે ને મચ્છર કદાચ એવું મને લાગે કે મુરઝાઈ જતા હશે.
મચ્છર મુરઝાઈ ન જાય, એ ચક્કર આવે ચડી જાય એનું મગજ ને બીજી વાર અહીંયા આવવાનું નામ ન લે તમારા ઘરમાં. એવા ઈલાજ તમારે કરવાનો, ઇન્સ્ટન્ટ ઈલાજ મેં તમને બતાડ્યો.
મિત્રો, આ જો આની આવી આ સુગંધ કેવી આવતી હશે એ ખબર નથી, પણ આને સૂંઘીએ ને તો ખબર પડે.
પણ એમ ન હોય, મોઢું ન નાખી દેવાનું, ધીમે ધીમે આવે.
પણ આની અત્યારે તો કાંઈ આની વાસ બાસ આવતી નથી.
અત્યારે નહીં આવે, ધીમે ધીમે હજી થોડુંક એને ગરમ થવા દ્યો તેલને, પછી એની વાસ એમને એમ થોડીક આવવા માંડે કાંઈ સીધી વાસ.
યસ મિત્રો, તો જો મચ્છર આવી રીતના ઘરે હોય તો ઘર બેઠા તમે ભગાવી શકો છો. જોઈ લ્યો, આ ડુંગળીની અંદર દીવો કર્યો છે, ડુંગળીની અંદર દીવો, તેલ ને વાટ મૂકીને
આપણું નોર્મલ તેલ જ આની અંદર નાખવાનું ને આપણી નોર્મલ વાટ લેવાની. ડુંગળી તો બધાના ઘરમાં અવેલેબલ હોય, અને પછી સળગાવીને મૂકી દેવાનું અને પછી જોવો તમારા ઘરમાંથી મચ્છર એને આમ દોડતા દોડતા.
વાહ ભાઈ વાહ વાહ. તો ચાલો મિત્રો, આ વિડીયો ફટાફટ શેર કરો, જેથી કરીને ઘણાના મચ્છર હોય ને ઘરની અંદર તો એ બધા ભાગતા થઈ જાય. ફટાફટ વિડીયો શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરજો કે તમે આ ઈલાજ કર્યો તો આનાથી તમારા ઘરના મચ્છર ભાગ્યા કે નહીં. મિત્રો, આજકાલની બાયુ છે ને નો કરે ને એટલું ઓછું છે, કારણ કે આજે છે ને પ્રાચી કંઈક એકદમ નવીન રેસીપી બનાવે છે. મેં કીધું શું બનાવે છે, તો કે આજે બનાવીએ છીએ મેગીના સમોસા. હવે આ મેગીના સમોસા કેવા હોય એ મેં કીધું નામે મેં પહેલી વાર સાંભળ્યું છે. હવે આમાં શું હોય છે મેગીની?
તમે ભલે નામ પહેલી વાર સાંભળ્યું હોય, પણ એકદમ સિમ્પલમાં સિમ્પલ રેસીપી છે. છોકરાઓને બ્રેડે ભાવતો હોય ને મેગીએ ભાવતી હોય, એટલે આપણે એની અંદર મસાલો પૂરી અને સમોસાની જેમ તળી લેવાનું, એટલે બ્રેડ મેગી સમોસા થઈ જાય આપણે.
પણ એમ નહીં, મેગીને તું આ બ્રેડની અંદર નાખ એટલે કઈ રીતની રેસીપી?
બતાડું. જો આ બ્રેડને છે ને મેં સાઈડમાંથી કટ કરી લીધા છે.
હા,
હવે બ્રેડને સાઈડમાંથી કટ કરી અને પછી આમ છે ને વણી લેવાના, એટલે એકદમ ફ્લેટ થઈ જાય આ બ્રેડ.
પણ આ બ્રેડ અને મેગીનું કોમ્બિનેશન એટલે ક્યાંથી પણ,
અરે બહુ મજા આવશે, તમે ચાખજો ખાલી. આમ ક્રિસ્પી અંદરથી મેગીનો સ્વાદ અને ઉપરથી બ્રેડ એકદમ ક્રિસ્પી થઈ જશે પકોડાની જેમ. હવે આમાં સાંભળો, હા હવે સાંભળો, હવે વણી લીધું બ્રેડ, બ્રેડ વણી લીધું અને પછી અહીંયા વચ્ચે હજી મેગી બને છે આપણી, એટલે મેગીના વચ્ચે મૂકી અને આમ ફોલ્ડ કરી લેવાનું.
એટલે એને પાછા તેલમાં તળવાના ને પાછા. હા
અને સાથે મેં બનાવી છે કોર્નફ્લોરની સ્લરી.
હા, કોર્નફ્લોરનું પાણી છે એટલે,
પાણી નથી, સ્લરી એટલે થોડું ઘટ્ટ હોય આ, એટલે આમ અડાડી અને આમ કોર્નર કોર્નરમાં આમ લગાડી અને પછી એને આમ ચોંટાડી દેવાનું, ઉખડે ને.
હા એટલે બરોબર, એટલે ઉખડે નહીં ને પછી એને તેલમાં તળવાનું. એટલે મિત્રો જો અહીંયા છે ને, જો આ મેગી હળહળે છે, આ હળહળતી મેગી ગરમ થઈ જાય, ગરમમાંથી પાણી હરખું કાઢીને પછી એને મેગીને આમાં નાખવાની, પછી આ બંધ કરવાનું, આને તળવાનું, એટલે આ મેગી સમોસા તૈયાર.
હા રેડી. અને સોસની સાથે ખાવાનું. પછી જો તમને ન ભાવે ને બહારનું તમે ખાવાનું જ ભૂલી જશો, મારી બધી રેસીપી તમે ઘરે બનાવશો ને એટલે.
ભાઈ એમ નહીં, આ તમે વિચાર તો કરો કે નો કાઢો ને એટલું ઓછું છે. મેગી ઓછી ખવાતી હતી તો હવે મેગી સમોસા ખવા હે, મને એવું લાગે છે. એટલે તમારા ઘરે આવી કદાચ નવીન ડીશ ટ્રાય કરજો, કદાચ છોકરાઓને એને બહારનું બહુ ભાવતું હોય તો એને ઘરે આવું કંઈક કરીને દેવાનું, એટલે ઘરે છે ને ખાય, આંગળા ચાટે અને પાછું ઘરે ખાય ખદોડીને હુતારી, એટલે કાંઈ વાંધો નહીં. જો અત્યારે પ્રાચી બધી બ્રેડને છે ને રોટલીની જેમ વણીને પતલી કરે છે, પતલી કર્યા પછી મેગી તૈયાર થાય ને એટલે બનાવીએ.
બનાવીએ બનાવીએ. હજી મેગી બને થોડુંક એનું પાણી બાળવાનું, કેમ કે મેગીને એકદમ ઘટ્ટ રાખવી પડશે, પાણી હશે તો એમાં નહીં મેળ પડે તળવામાં. એટલે
યસ યસ, એટલે એ તો પાણી હાવ બાળી નાખવાનું, પાણી બાળ્યા જેવી મેગી બનાવવાની. યસ, અને અત્યારે જો આ મેગી સમોસાનું પેકિંગ ચાલી રહ્યું છે. બ્રેડની અંદર જો મેગીને આવી રીતના ભરી અને મતલબ આને છે ને તમે આને ચાઇનીઝ સમોસા નો કહી શકો.
ચાઇનીઝ કહી શકે, પણ આપણે ચાઇનીઝ આમાં નથી બનાવ્યું. ચાઇનીઝમાં તો તમારે ઓલું ન્યૂડલ્સ બનાવવા પડે, ન્યૂડલ્સના બધા વેજીટેબલ નાખીને. આ તો આપણે પ્લેન મેગી સમોસા જ બનાવીએ.
યસ, આ મેગી સમોસા એટલે ઘરે બ્રેડ વધી હોય ને તો આ તમે બનાવી શકો. આમ બ્રેડ વધેલી હોય અને છોકરાઓને મેગી ભાવે, બ્રેડ ભાવે અને મેગી તો ઘરમાં હોય જ, એટલે આ એની ટાઈમ ઇન્સ્ટન્ટ બની જાય. એટલે તમારા છોકરાઓ છે ને બહાર જવાનું કરે ને એટલે તમારે સીધું છે ને એને મેગીના સમોસા ખવડાવી દેવાના. આ નામ યુનિક છે, મેગીના સમોસા. તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરજો. ફટાફટ વિડીયો લાઈક અને શેર કરો. અને પ્રાચી નવે નવી રેસીપી બનાવે છે.
નવે નવી રેસીપી ખાઈને તમને મોજે મોજ ને રોજે રોજ થઈ જશે. તમે આ બનાવજો 100%. છોકરાઓને ને મોટાને પણ ભાવતું છે આ બધી વસ્તુ આજકાલ તો.
100%, 100%. એટલે જો અત્યારે આ બધા અત્યારે સમોસા અથવા તો મેગીના પકોડા કહી શકો, એ બધા રેડી થઈ ગયા છે. હવે અહીંયા જો તેલ ગરમ થઈ ગયું છે અને મસ્ત તેલ ગરમ થાય ને એટલે જો આવી રીતના કોરું બધી દબાવી દેવાની અને દબાવેલા પકોડાને પછી તેલમાં તળવાના.
અને પછી હવે નાખી દઉં તેલમાં.
તે મને શું કામ પૂછે છે? આવી ગયું હોય તો નાખવા તું જોઈને.
હા તો હાલો,
એટલે જો આવી રીતના મસ્ત વાવ વાવ, અને આ જોવાની મજા જ અલગ છે જો આ, કારણ કે તેલમાં જે આ તળાતું હોય ને એટલે જોવાની મજા જ આખી અલગ આવે.
મને એક તો તેલવાળી આઈટમથી છે ને બસ ત્રણ જ આવશે, આમાં વધારે નહીં આવે.
અરે આવી જાય ભાઈ, હવે નાખી દેવાના હોય.
અરે ના ના આવે યાર, શું નાખી દેવાના હોય.
હવે મૂંઝાયા વગર નાખી દે ને, પછી ઓલું થઈ જાય, પછી આમાં બહુ મૂંઝાવાનું ન હોય. હું રસોઈ કરતો હોય એવું લાગે આમાં તો.
હા એ તમે મને તેલથી તો આમે ડર જ લાગે, બહુ તેલના છાંટા એકવાર છે ને મને ઉડી ગયા હતા અને આ દાજી ગઈ હતી ફોડલા ફોડલા.
ઠેક. યસ, એકદમ તાકાત વાળા હે ને. અત્યારે જો અમારે આ મેગીના સમોસા બન્યા અને પ્રાચી સીધી ચાખવા માંડી છે કેચઅપની હારે. અને આ બ્રેડ હોય ને, આ બ્રેડનું જે ક્રિસ્પીનેસ આવે ને એની મજા કંઈક અલગ જ છે નહીં?
એની મજા ને અંદર મેગી.
અંદર મેગી જેટલે જે મેગી લવર હોય ને આ વસ્તુ એને જ ભાવે. એટલે મારા જેવાને મેગી ભાવે નહીં, મારા જેવાના બ્રેડ ભાવે નહીં, એટલે મેગી સમોસા મારા કામના નથી. તમારામાંથી જેના ઘરના અંદર છે ને મેગી ખવાતી હોય ને એને તો આ સુખદ ભાવશે હે ને.
પણ એક રિવ્યુ હું આપી દઉં મારા કે હજી મેગીની અંદર તમારે તીખાશ નાખવાની, એકલો મસાલામાં ન ચાલે. ચીલી ફ્લેક્સ ને ઓરિગેનો ને બધા મસાલા નાખો ને એટલે એનું ચટાકેદાર લાગે. કેમ કે બ્રેડ આવે ને એટલે થોડુંક વધારે મોડું લાગે આપણને. અમે એમને એમ બનાવી હતી, પણ તમે બધું નાખીને બનાવજો તો વધારે મજા આવશે.
કાંઈ વાંધો નહીં. યસ, ચાલો મિત્રો, તો હવે મેગી સમોસા મારા કેવા લાગ્યા એ જરાક ફટાફટ કોમેન્ટ કરો. બાકી વિડીયોને લાઈક અને શેર કરો.